એક વૃદ્ધ શિક્ષક હતા જે હંમેશા પોતાના વિદ્યાર્થીઓને પ્રેરણા આપતા. તેમનો એક વિદ્યાર્થી હતો જે ખૂબ જ ડરપોક અને આત્મવિશ્વાસ વગરનો હતો. તેને લાગતું હતું કે તે કંઈ કરી શકશે નહીં. એક દિવસ શિક્ષકે તેને એક બીજ આપ્યું. આને તારા કુંડામાં વાવ અને રોજ પાણી આપ, શિક્ષકે કહ્યું. પણ તેને કોઈને બતાવતો નહીં કે તેની વાતો કરતો નહીં. વિદ્યાર્થીએ બીજ વાવ્યું અને રોજ તેને પાણી આપતો રહ્યો. મહિનાઓ વીતી ગયા, પણ બીજમાંથી કંઈ ઉગ્યું નહીં. વિદ્યાર્થી નિરાશ થવા લાગ્યો. તેણે પોતાના બીજા મિત્રોના કુંડા જોયા. કોઈના કુંડામાં મોટો છોડ ઉગ્યો હતો, કોઈનામાં સુંદર ફૂલ. તેને લાગ્યું કે તેનું બીજ નકામું છે અને તે પણ નિષ્ફળ છે. તે શિક્ષક પાસે ગયો. સાહેબ, મારું બીજ ઉગ્યું જ નહીં. શિક્ષકે હસીને કુંડાને ધ્યાનથી જોયું. બેટા, તે બીજ વાંસનું વાવ્યું છે. વાંસનું બીજ 5 વર્ષ સુધી જમીનની અંદર રહે છે. તે દરમિયાન તે પોતાના મૂળ મજબૂત બનાવે છે. પછી એક જ વર્ષમાં તે 90 ફૂટ ઊંચો થઈ જાય છે. વિદ્યાર્થીને આશ્ચર્ય થયું. તેને સમજાયું કે તેની મહેનત વ્યર્થ ન હતી. કેટલીક શક્તિઓ દેખાતી નથી, પણ અંદર કામ કરતી હોય છે. આત્મવિશ્વાસ એ એક અદ્રશ્ય શક્તિ છે. જીવનમાં પણ ઘણીવાર એવું જ થાય છે. આપણી મહેનત દેખાતી નથી, પણ તે આપણા મૂળ મજબૂત બનાવે છે. હંમેશા વિશ્વાસ રાખો, તમારી અંદર પણ અદ્રશ્ય શક્તિ છે. શું કહેવું તમારું આ વિડીયો વિશે? કોમેન્ટમાં અવશ્ય જણાવજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.